ખેડૂત ભાઈઓ, આપણા આ નવી ઉનાળુ સિઝનના તલનો પાક જે આપણી પાસે પાકી તૈયાર થઈ અને આવ્યો છે, આ માલમાં બજાર ભાવમાં આ અઠવાડિયા દરમિયાન આપણને કોઈ લાંબો ટૂંકો ફેરફાર જોવા નથી મળ્યો. કોઈ માર્કેટિંગ યાર્ડોમાં કોઈ ક્વોલિટીમાં 10, 20, 25 રૂપિયાનો સુધારો હોય તો કોઈ ક્વોલિટીમાં 10, 20 રૂપિયા કે 25 રૂપિયાનો ઘટાડો પણ હોય, તો કોઈ માર્કેટિંગ યાર્ડોમાં એકંદર સમાન સ્થિતિ રહી હોય, એટલે કે ભાવોમાં કોઈ મોટા ફેરફાર વિના લગભગ બજાર ચાલી રહ્યું છે. હવે ભાવોમાં કોઈ ફેરફાર લાંબો ટૂંકો નથી, પણ આવકોમાં જે લાંબો ટૂંકો ફેરફાર જોવા મળી રહ્યો છે આ અઠવાડિયામાં, એ આવકોના ફેરફારને ધ્યાનમાં લઈને આપણે હવે આગામી દિવસોના બજારના ચિત્રનો વિચાર કરવાનો રહે છે મિત્રો, કારણ કે આવકો એકંદર બધા માર્કેટિંગ યાર્ડોમાં જુદા જુદા રૂપમાં ફેરફારો સાથે આપણને જોવા મળી રહી છે. તો અત્યારની સ્થિતિને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં આપણા તલના પાક પર અસર કેવી થઈ શકે, ખાસ કરીને આપણા તરફથી થતી આવકોના આધારે સ્થિતિમાં કેવો ફેરફાર આવી શકે, એના ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આ વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, અત્યારની આપણી ઉનાળુ સિઝનના નવા તલ આપણે બજાર સુધી લઈ જઈ રહ્યા છીએ. હવે બજારની જે સ્થિતિ છે એને આપણે જોઈએ તો લગભગ એકંદર 1650 રૂપિયાથી આપણે શરૂઆત ગણી શકીએ અને મહત્તમ 2150 રૂપિયા 20 કિલોના આ ભાવની વચ્ચે, એટલે કે આ 500 રૂપિયાની વચ્ચેના અંતરમાં તમામ ક્વોલિટીઓમાંથી મોટા ભાગનો આપણો માલ વેચાઈ રહ્યો છે. કોઈ ખેડૂતની થોડી વધારે ક્વોલિટી નબળી રહી ગઈ હોય કોઈ કારણોસર, તો એવા ખેડૂતના માલમાં આપણને એનાથી નીચો ભાવ જોવા મળે છે. તો કોઈ ખેડૂતો સારી ક્વોલિટી લઈને આવ્યા છે બજારમાં તો 2150 કે એનાથી થોડો વધારે ભાવ મળી રહ્યો હોય કોઈ ખેડૂતને, પણ એ બંને બાજુના છેડા છે અને એ માલ એકંદર ઓછો હોય છે. વચ્ચેનો જે માલ છે જેને આપણે 500 રૂપિયાના તફાવતમાં 1650 રૂપિયા 20 કિલોથી લઈ અને 2150 રૂપિયા 20 કિલોની વચ્ચે સફેદ તલનો આપણો માલ વેચાઈ રહ્યો છે. હવે આ પ્રમાણે માલ વેચાઈ રહ્યો છે. આ દિવસો દરમિયાન એમાં સુધારો કે થોડો ઘણો વધારો થવાની જે કાંઈ શક્યતાઓ દેખાતી હોય આપણને વીતેલા અઠવાડિયા દરમિયાન, તો એ શક્યતાઓ ઉપર થોડીક અસર અવશ્ય થઈ છે અને એ જે અવશ્ય અસર થયેલી છે એ અસર જે છે એ આપણા તરફથી આ અઠવાડિયામાં, એટલે કે વીતેલા લગભગ 4થી 5 દિવસ દરમિયાન આપણા તરફથી માલની બમ્પર આવકો બજારમાં થઈ રહી છે. કલ્પના બહાર આવકો થઈ રહી છે તલના પાકની પણ. કેટલાક માર્કેટિંગ યાર્ડોમાં તલની આવકો રોકી દેવી પડે એવી સ્થિતિ ઊભી થઈ છે. મોટા માર્કેટિંગ યાર્ડો, સક્ષમ માર્કેટિંગ યાર્ડો કે જ્યાં ખૂબ બધા વેપારી હોય અને તલના માલનું વેચાણ કરવા માટે, માલ ખાલી કરવા માટે પણ પૂરતી જગ્યાઓ હોય એવા માર્કેટિંગ યાર્ડોએ પણ એકાદ દિવસ માટે તલની આવક રોકવાના સંજોગો ઊભા થાય. એનો અર્થ એ થયો કે આ વર્ષે અત્યારની સિઝનમાં આપણી પાસે તલનો માલ પણ એકંદર અંદાજો જેટલો અવશ્ય પાકીને આવ્યો છે. હવે આ જે બમ્પર આવકો વાળી સ્થિતિ છે એને આપણે જે જે વિસ્તારોમાં વાવેતર થાય છે ઉનાળુ તલનું, એ વિસ્તારોના સેન્ટર રૂપ માર્કેટિંગ યાર્ડોને જોઈએ તો આપણું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ સૌરાષ્ટ્રનું એટલે ગોંડલનું માર્કેટિંગ યાર્ડ, બોટાદનું marketing yard, Talaja marketing yard, Mahuva marketing yard, Amreli, Junagadh, Rajkot, Jamnagar, આ તમામ માર્કેટિંગ યાર્ડોમાં તલની આવક થઈ રહી છે. હવે આ જે માર્કેટિંગ યાર્ડો છે આપણા મુખ્ય મુખ્ય માર્કેટિંગ યાર્ડો, એમાંથી આપણા ગોંડલનું marketing yard, Botad marketing yard, Talaja, Amreli, આ બધા માર્કેટિંગ યાર્ડોમાં એકંદર માલની આવકો અપેક્ષા કરતા વધારે દેખાઈ રહી છે છેલ્લા 4થી 5 દિવસ દરમિયાન. અને જ્યારે બહુ મોટી આવકો થાય માર્કેટમાં ત્યારે સ્વાભાવિક રીતે બજારના વેપારીઓના ગજા કરતા વધારે માલ આવે બજારમાં તો એનો નિકાલ અઘરો થઈ જતો હોય છે. સ્વાભાવિક રીતે સામાન્ય રૂપમાં આપણે ખેડૂતો સમજી શકીએ એવી એક વાત એ છે કે કોઈ પણ માર્કેટિંગ યાર્ડમાં બધા વેપારીઓ બધો માલ નથી ખરીદતા હોતા. જે વેપારીઓ મોટા ભાગે જે માલનો વેપાર કરતા હોય એ જ વેપારીઓ પોતપોતાના વેપારનો માલ ખરીદતા હોય છે. કપાસનો જ વેપાર કરનારા લોકો તલ નથી ખરીદતા, ડુંગળીનો વેપાર કરનારા લોકો પણ તલ નથી ખરીદતા, સાથે સાથે લસણનો વેપાર કરનારા વેપારીઓ હોય તો એ વેપારીઓ મગ નથી ખરીદતા. એટલે તલનો વેપાર કરનારા વેપારીઓ જે માર્કેટિંગ યાર્ડોમાં જેટલા હોય અને એ લોકોની ખરીદીની અને માલના નિકાલની જેટલી ક્ષમતા હોય એટલો જ આપણો માલ કપાઈ શકે છે. એના કરતા વધારે માલ જ્યારે માર્કેટિંગ યાર્ડમાં આવી જાય ત્યારે ખરીદનારા વેપારીઓ વિશેષ આવકના આધારે આપણા માલના ભાવમાં થોડો ઘણો કાપ તો અવશ્ય મૂકે જ, કારણ કે આખરે એ લોકો બજારમાં ધંધો કરવા માટે આવી રહ્યા છે. વધારેમાં વધારે નફાની જોગવાઈ એમને જ્યાં જ્યાં દેખાતી હોય ત્યાંથી એ લોકો પોતપોતાના નફાને વધારવા માટેના પ્રયાસો પણ કરતા હોય છે. એટલે અત્યારના દિવસોમાં બજારમાં જે ભાવ એકંદર સુધરવાની શક્યતાઓ હતી એના ઉપર સૌથી પહેલા આપણે બમ્પર આવકોના કારણે એક સીલિંગ લગાડી દીધી છે અને એ જે સીલિંગ લાગી ગઈ છે એ સીલિંગ અત્યારે લગભગ 2100 રૂપિયાની લાગી ગઈ હોય એવું દેખાઈ રહ્યું છે. સાથે બીજું જે કારણ છે એ સમજવા જેવું છે, દરેક ખેડૂતે સમજવા જેવું છે કે ક્વોલિટી ક્રાઇસિસ બજારમાં આપણે જોઈએ તો છેલ્લા અઠવાડિયા 10 દિવસ દરમિયાન જે ક્વોલિટીનો માલ આવી રહ્યો છે, ખાસ કરીને સફેદ તલમાં, તો જેને બેસ્ટ ક્વોલિટી આપણે કહી શકીએ, અગર તો સુપર બેસ્ટ ક્વોલિટી કહી શકીએ, આવો માલ ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં લઈને નથી આવતા. એકંદર આપણે જોઈએ તો મીડિયમ દરજ્જાનો કે મીડિયમમાં સારા દરજ્જાનો જે માલ છે એ જ માલ માર્કેટિંગ યાર્ડોમાં આવે છે. ખૂબ સારી ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી કે સુપર બેસ્ટ ક્વોલિટી માર્કેટમાં નથી આવતી. અને આ માલ જે ખેડૂતોએ પકવ્યો છે, આ ખેડૂતો ઘરે બેઠા વેપારીઓ સાથે કામકાજ કરી રહ્યા હોય એવું સાંભળવામાં આવી રહ્યું છે. અને એ લોકો જે ઘરે બેઠા કામકાજ કરી રહ્યા છે, સારી ક્વોલિટીના માલના એમના એમને એકંદર બજાર કરતા ઠીક ઠીક પ્રમાણમાં સારા ભાવ અવશ્ય મળી રહ્યા છે. એટલે સૌથી પહેલા આપણે અત્યારના દિવસોમાં જે રીતે આવકોનો ધસારો છે માર્કેટિંગ યાર્ડ તરફ, એ ધસારાની અસર બજાર પર છે. સાથે સાથે ક્વોલિટી ક્રાઇસિસ એટલે કે ગુણવત્તાયુક્ત માલની બજારમાં જે તંગી દેખાઈ રહી છે એની અસર પણ બજાર ભાવ પર અવશ્ય જોવા મળી રહી છે. તો બજારમાં જે ભાવથી આપણો માલ વેચાઈ રહ્યો છે એના કરતા સારો ભાવ ખેડૂતને ઘરે બેઠા બાકીની ચીજ વસ્તુઓમાં જેવી રીતે કાયમ માટે મળતો હોય છે એવી જ રીતે તલમાં પણ મળી રહ્યો હોય છે. અને જે ખેડૂતો સારી ક્વોલિટી તૈયાર કરી શકે તેમ હોય, પોતાના પાકેલા માલને પણ થોડો ઘણો સુધારે તો ક્વોલિટી સારી બની જવાની શક્યતાઓ હોય, એવા ખેડૂતો પોતે પોતાના ઘરે ક્વોલિટી એકંદર થોડી સુધારી શકે છે અને સુધારેલી ક્વોલિટીનો વેપાર ઘરે બેઠા પોતાના પરિચિત વેપારીઓ સાથે કરે અને કરવાનો આગ્રહ રાખે તો માર્કેટિંગ યાર્ડ કરતા સારા ભાવો તલના મળી રહ્યા છે ઘરે બેઠા ખેડૂતોને. તો આજના દિવસે આપણે તલના પાક પર જે કાંઈ ચર્ચા કરીએ છીએ મિત્રો, એ ચર્ચા આપણે આપણા પાકેલા માલનો એકંદર સારો ભાવ લેવા માટે સામાન્ય પ્રયાસો શું કરી શકે એના ઉપર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આપણી આ ચર્ચા, આપનો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા પ્રયાસ અવશ્ય કરશો અને આપની પાસેથી એ અપેક્ષા સાથે આજના દિવસે તલના પાક પર આટલું જ. જય કિસાન, જય ભારત.